માનનીય પ્રવીણભાઈ રામ, માનનીય વશરામભાઈ જામનગરથી પધારેલા, માનનીય મહેશભાઈ અણગણ, માનનીય હરેશભાઈ દિલુભાઈ અમારા ખાસ મિત્ર સુરતથી આવ્યા છે, અને જયસુખભાઈ પાગડા, આપ સૌ વડીલો, ગામના આગેવાનશ્રીઓ, યુવા દોસ્તો બધા. આ મારી આ ફળિયામાં ત્રીજી મિટિંગ છે. એકવાર વેલનાથ બાપાનું શોભાયાત્રા નીકળી હતી ત્યારે આ ફળિયામાં આવ્યો હતો, પછી એક બીજી મિટિંગમાં આ ફળિયામાં આવ્યો અને ત્રીજી મિટિંગ આ ફળિયામાં આવ્યો, અને ચોથી વાર હવે ચૂંટણી જીત્યા પછી આ ફળિયામાં પાછી મિટિંગ કરશું. એટલે આ બાપાના સાનિધ્યમાં બહુ સારી જગ્યા છે. બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આમ તો અત્યારે આપણે વરાપનું ટાણું છે એટલે ખેતરમાં ઘણું કામ હશે, વાવણી હાલે છે, મોસમ છે, ઘણા બધા ખેડૂતો સાંજ સુધી ખેતરે હોય, એમ છતાંય ગામમાંથી એટલા બધા વડીલો આવ્યા છે એ મારા માટે બહુ સૌભાગ્યની બાબત છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આ ચૂંટણી આવી ગઈ છે, ઉમેદવારો આવી ગયા છે, પ્રચારના મુદ્દા નક્કી થઈ ગયા છે, અમારો શું મુદ્દો છે ને એનો શું મુદ્દો છે એ બધું જ ચોખ્ખું થઈ ગયું છે. અને એટલે લોકોએ કોને મત આપવો, શું કામ મત આપવો એ બાબત નક્કી કરવાની સરળતા થઈ ગઈ છે. જેમ કે પ્રવીણભાઈએ ઇકોઝોન ઉપર ખૂબ ભાર મૂક્યો કે ઇકોઝોન આવશે તો જમીનનો ભાવ ઘટશે વગેરે, જે કાંઈ એમણે આખી વાત કીધી તમે સાંભળી. તમે બધાય વિચાર કરો કે ભૂપેન્દ્રભાઈ અહીંયા વિસાવદરમાં આવ્યા, આજે પાટીલ સાહેબ ભેસાણમાં સભા કરી ગયા, કૃષિ મંત્રી અહીંયા ગામડે ગામડે રખડે છે, બીજા 10 મંત્રીઓ અહીંયા ગામડે ગામડે અલગ અલગ વિસ્તારમાં ફરે છે, 15થી 20 જેટલા ધારાસભ્યો આ વિસ્તારમાં ફરે છે. ભવિષ્યમાં ધારાસભાની ટિકિટ આપવાનો ગોળ લગાડ્યો હોય એવા 100 જણા આજુબાજુમાં અહીંયા ફર્યા કરે છે. આ ચૂંટણી પૂરી થાય તો મંત્રી બનાવશું એવો ગોળ લગાડ્યો હોય એવા 20 જણા આટા મારે છે. કુલ મળીને 200 જણા આટા મારે છે અહીંયા, જે મોટા મોટા નેતા છે. મુખ્યમંત્રીથી લઈ કોણીએ ગોળ લગાડ્યું હોય એવા 200 જણા ગામડે ગામડે લોકોને ભરમાવવા આટા મારે છે. પણ એ 200 માંથી એકેય વ્યક્તિએ ઇકોઝોન હટશે કે રહેશે એની ઉપર નિવેદન જ નથી. તમે વિચાર કરો, એને ચૂંટણી જીતવી છે, મત જોતા છે, ઉપરથી એમય કેવું છે કે અમારી સરકાર છે, તમે બહુ વિરોધમાં હાલ્યા છો, તો હવે જરાક ભેગા હાલો, ભેગા હાલશો તો ઇકોઝોનનું શું થશે એનો કોઈ જવાબ જ નથી. તો ભેગા હાલવાની કન્ડિશન એક તરફી ન હોય, બે બાજુની હોય. તમારે ભેગા રાખવા છે તો ગામનું શું? તો ગામના પ્રશ્ન બાબતે મુખ્યમંત્રીથી લઈ CR પાટીલથી લઈ ઉમેદવારથી લઈ જયેશભાઈ રાદડિયાથી લઈને જેટલા અહીંયા આવ્યા છે એ કોઈની પાસે કોઈ જવાબ જ નથી કે આ ઇકોઝોનનું શું.
આસામમાં ભાજપની સરકાર છે અને 25મી એપ્રિલે આસામની ભાજપની સરકારે ઇકોઝોન રદ કર્યો. તમારા બધાના મોબાઈલમાં તમે સર્ચ કરશો આસામની સરકારે ઇકોઝોન રદ કર્યો, અંગ્રેજીમાં લખશો ઇકોઝોન ડ્રોપ્ડ, તો તરત સમાચાર આવશે. 25મી એપ્રિલના રોજ ભાજપની આસામની સરકાર ઇકોઝોન હટાવી શકે. અહીંયા પ્રવીણભાઈ 2015થી આંદોલન, ધરણા, રેલી કરે છે, પણ મેળ પડતો નથી. આ ચૂંટણીમાં તે આવ્યા છે, પણ મુદ્દો કાંઈ છે જ નહીં, બસ ખાલી મત આપો, ચંદ્રન, મંગળ ને પેરિસ ને એવું જ. આ લાલપુરની કોઈ વાત જ નથી. આપણને ત્યાં લઈ જવાના છે કે રામ જાણે. તમે વિચાર કરો કે નવી જમીન માપણીના કારણે હજારો ખેડૂતો આખા ગુજરાતમાં દુખી છે. આપણા ગામમાં નવી જમીન માપણી થઈ ગઈ છે ને, તો બધાને જમીન ઘટે છે, ઘણાને ઘટે છે, ઘણાને વધે છે, ઘણાને ઘણા બાજુમાં બોલે છે. એ 300 જણા પ્રચારમાં જે ભાજપના મોટા મોટા નેતા નીકળ્યા છે, એ જમીન માપણી બાબતે એક શબ્દ બોલતા નથી કે ભાજપ જીતશે તો જમીન માપણીનું શું, રદ કરશો કે નવેસરથી કરશો? આ DILR ની અંદર હજારો ખેડૂતોએ અરજીઓ આપી છે, એના થપ્પા ને થપ્પા લાગી ગયા છે. તો ચૂંટણી ટાણે એ વાતનું મોઢું ખોલતા નથી કે આનું કરશો હું તમે આ મુદ્દાનું. DILR માં અરજી આપી છે આપણા ગામમાં જ કોઈએ નવી જમીન માપણીની? તો ટૂંકમાં પ્રમોલગેશન નથી થયું, બાકી છે. રામ રામ. સારું દોસ્તો, કે આ વિસ્તારમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં ગયા વર્ષે ખૂબ બધી તકલીફો પડી. કોથળો ઠપકારવાના રૂપિયા લીધા, માંડવી સિલેક્ટ કરવાના રૂપિયા લીધા, ધરાય ધરાઈને રૂપિયા લઈ લીધા અને જગ જાહેર બધાને ખબર છે. ઈ પછી તે અહીંયા જે 150, 200, 300 ભાજપના મોટા મોટા નેતાઓ ચૂંટણી પ્રચાર કરે છે, એ બધાય નેતાઓના મોઢે આ મગફળીમાં જે કૌભાંડ કર્યું એના દોષિત કોણ છે એ મુદ્દાની કોઈ ચર્ચા જ કરવા માંગતા નથી. કૃષિ મંત્રી પોતે અહીંયા ફરે છે કે મત આપજો, કિરીટભાઈ પટેલ ખૂબ સારા સક્ષમ ખેડૂતોના આગેવાન છે. તો કિરીટભાઈ અને કૃષિ મંત્રી બેમાંથી એકે એ વાતનો જવાબ નથી આપતા કે ડીએપી ની થેલી તો માંડ માંડ મળે ત્યારે ઓલો નેનોનો બાટલો પરાણે આપો છે એનું હું, એનો કોઈ જવાબ જ નથી. મત આપો, મત આપો, જલ્દી લાવો, ઉતાવળ રાખો, કેટલાય વર્ષથી તમે અમને મત નથી આપ્યા, હવે તો રામનો વનવાસ પૂરો થઈ ગયો, અમારું કરો. પણ તમારું તો કરવી, પણ આમનું હું?
એ જે બાટલો ફરજિયાત આપવામાં આવે છે એનું કોઈ ભાષણમાં ક્યાંય ઉલ્લેખ જ નથી કે આ સાચું છે, ખોટું છે, ચાલુ રાખશો કે બંધ કરી દેશો. તો ખેડૂતનો જે મૂળ મુદ્દો છે એ તો ભાષણમાં આવતો જ નથી. ખાલી મત આપો મત આપો, નહીં મત આપ્યા તો શું કરશે એનું કોઈ પ્લાન જ નથી. ચંદ્રમંગળ ને પેરિસ, તમારે બાટલાવાળી વાત, નેનોની વાત કોઈ ચર્ચામાં નથી. આ પંથકમાં અનેક પરિવારો એવા છે જેની પાસે રહેવા માટે સારું મકાન નથી. ગરીબ માણસ છે, મજૂરી કરે છે, એની આશા એવી છે કે કંઈક 100 વારીયો પ્લોટ મળી જાય તો ભવિષ્યમાં કંઈક યોજનાનો લાભ મળે, થોડું ઘણું મકાન સારું બનાવવું તો છોકરા સુખેથી રહે. પણ માથાભારે માણસો હોય ભાજપના, એને ઘણી જમીન વાળી લીધી છે, એનો કોઈને વાંધો નથી પડતો સરકારમાં, પણ ગરીબને 100 વારીયું મકાન નથી મળતું. તો આ પંથકમાં ચૂંટણી પ્રચાર હાલે છે ત્યારે ભાજપનો એક પણ નેતા એવું કહેવા તૈયાર નથી કે ગરીબ માણસ જેના પાસે મકાન નથી એને મકાન મળશે કે નહીં મળે. એક શબ્દ એ મેં આવતો નથી ભાષણમાં. અનેક પરિવારો એવાય હું મળ્યો કે જે બહુ જ ગરીબ છે, જરૂરિયાતમંદ છે અને એની પાસે બીપીએલ નું કાર્ડ જ નથી. અને ગામમાં અમીર માણસ હોય એની પાસે બીપીએલ નું કાર્ડ હોય, એને બધી સહાય મળે, 0 થી 16 ના સ્કોરમાં આવી ગયો હોય, અને જેને ખરેખર જરૂર હોય એની પાસે કાર્ડ ન હોય. તો મંત્રી અહીંયા જ આંટા મારે છે બધાય, પણ કોઈને વેદના નથી દેખાતી. ગરીબના હાથમાં એક કાર્ડ આવી જાય ને 4 કિલો ચોખા લાવીને ખાય તો વાંધો શું છે? પણ ભાષણમાં એ મુદ્દો ક્યાંય આવતો નથી. શું કામ? કે કાંઈ કામ કરવા આવ્યા નથી, આ તો મેણું ભાંગવા આવ્યા છે. વિસાવદર વર્ષોથી ખોળો નથી ભરાણો, તો વળી આ વખતે મેળ પડી જાય તેમ. એને બીજું કાંઈ કામ જ નથી, એને બીજું કાંઈ કામ નથી. કાંઈ કામ હોત તો એના ભાષણમાં એ બોલે કે હું ઇકોઝોન હટાવીશ, આમ કરીશ, તેમ કરીશ. એ તો અહીંયા મેણું ભાંગવા આવ્યા છે, એને બીજું કાંઈ કામ નથી. પણ દોસ્તો, ભાજપના માણસો ગામડે ગામડે જઈને મોટા મોટા નેતા એવું ભરમાવે છે કે આ ગોપાલ ઇટાલીયા જીતી જશે તો કામ નહીં થાય, સરકાર તો અમારી છે, કામ નહીં થાય. ભાઈ, હું અહીંયા ચૂંટણીમાં ઊભો રહ્યો, મુખ્યમંત્રીને લઈ આવ્યો હોઉં, CR પાટીલને લઈ આવ્યો હોય, 15 મંત્રી લઈ આવ્યો હોઉં, 150 ધારાસભ્ય લઈ આવ્યો, એક રોડ નો લઈ આવું. આટલું બધું ઢહડી આવ્યા અહીંયા, આટલા નકર એટલી ચૂંટણી ભાડ્યા કોઈ દી? તમે બધા અહીંયા 5-5 પેઢીથી રહેતા હશો, કોઈ દી વિધાનસભાની ચૂંટણી તમે મુખ્યમંત્રી મંત્રી લાલપુરમાં જોયા? કોણ જોયા? તો લઈ આવ્યો ને, તો એક રોડ નહીં લઈ આવી જો 15 મંત્રી લઈ આવતા હોય તો. વિરોધ પક્ષમાં મજબૂત માણસ હોય તો આખી સરકાર ઢહડાતી ઢહડાતી આવે, ઢહડાતા ઢહડાતા આવે. અને એનો ને એનો માણા હોય તો આપણે ઢહડાતા ઢહડાતા ચારે બાજુ જવાનું કામ ન થાય. મામલતદાર પાસે ઢહડાતા ઢહડાતા જાય.